સીતારામ, કેમ છો બધા મજામાં? હવે આજે પાછા વાડી આવ્યા છે અને પપ્પાની તબિયતમાં પણ ઘણો સુધારો છે. બીજી વાર ડૉક્ટરને બતાવી આવ્યા અને જે લિક્વિડ માટે આપણે ડાયરેક્ટ પાટ મૂકેલી હતી તો એને કાઢી નાખી છે. અને ડૉક્ટર સરનું કહેવું છે કે ઘણી ઇમ્પ્રુવમેન્ટ છે અને એમનામાં કસરતને એવું શરૂ રાખવાનું છે. થોડા દિવસમાં સારું થઈ જાય છે એવું કહેવાનું થાય છે. અને આજે તમને વિડીયોમાં પણ બતાવવાના છે, કારણ કે બહુ બધાની કોમેન્ટ આવી, ઘણા બધા સબસ્ક્રાઈબરનું કહેવું છે ખાલી 2 સેકન્ડ પૂરતા બતાવી દો દાદાને, અમને ગમતું નથી જોયા વગર દાદાને, એટલે બતાવવું. પણ એ પહેલાં થોડુંક વાડી તમને બતાવી દઉં અત્યારે કઈ રીતનું છે. આજે દિત્યા આવી છે, મનીષા આવી છે, એટલે એ અત્યારે શૂટિંગ ઉતારે છે. અને આપણે જે થોડા દિવસ પહેલાં તુર વીણી હતી તો ગામમાંથી બે બહેનો આવ્યા છે, એ તુરને ધોકાવે છે અને કાઢવાની છે એને. પણ એ બધું તો બહુ નહીં બતાવું તમને, પહેલાં વાડીમાં આંટો મારી લઈએ. તો આપણે કીધું હતું એમ કે ભાઈ જેમ જેમ સૂર્યમુખીનો સમય થતો જશે એમ એમ ફૂલ નીકળતા જશે. હવે આ ફૂલ જો કેવું મસ્ત છે, આમાં બી બેસવાનું શરૂઆત થઈ ગઈ છે. ધીરે ધીરે બી બેસી જશે અને ફરતું હજી મોટું થાય થોડું, પછી પોપટ આવશે. જોકે અમને કહેવું ન પડે કે અહીંયા સૂર્યમુખી પાકી ગયા છે તમે ખાવા આવો, કારણ કે પશુ પંખીને ખબર પડી જ જાય કે આ વસ્તુ આ સમયે આ રીતનું વાવ્યું છે તો આને તો એટલો ટાઈમ થાય ને આ પાકી જશે. એટલે આપણે એને કહેવા તો ન જવાનું હોય, એની મેળે આવી જશે. અને શરૂ પણ સારા એવા થઈ ગયા છે. આપણે જે ભાઈ પાણી વાળવા આવે છે સુરેશભાઈ, તો એમનું કામ ઘણું સારું છે અને કંઈ કોરું રહેવા દેતા નથી અને સારું એવું ધ્યાન રાખે છે વાડીનું. જેમ આપણે રાખીએ એમ જ તે કંઈ વાંધો નહીં આવે. હવે આપણે આ બાજુથી ચાલીને વળતા જઈએ, ઘણું જોઈ લઈએ. અને જો આંબળામાં પણ કોળ આવવા મળી છે, નવી ફૂટ આવી ગઈ છે. એટલે ધીરે ધીરે આ લાસ્ટ વિડીયોમાં તમે જોયું હતું પપ્પાએ આની માહિતી આપી હતી, એટલે હવે ધીરે ધીરે પાછા કોળી જશે અને આવતા વર્ષે ફાલ આવશે.
જો આપણે ઘઉંમાં અત્યારે ઊભા છીએ, પણ જ્યાં જ્યાં થોડીક પથ્થરવાળી જમીન છે ત્યાં ત્યાં નીચા છે અને બાકી ઘર સુધી પહોંચે એવા આપણે વચ્ચે ઘઉં થઈ ગયેલા છે. હાલ પણ સારો એવો છે અને દાણો બેસવાની અવસ્થા શરૂ થઈ ગઈ છે. અમુક અમુક જે મોટી ડુંડીઓ થઈ ગઈ છે એમાં દાણો બેસી ગયો છે, નાની ડુંડીઓમાં હજી નથી બેસી, એ રીતનું છે. અને જોઈએ હવે આ વર્ષે શું થાય છે. સિંગમાં તો આપણે વરસાદને લીધે સિંગનો પાક તો નિષ્ફળ ગયો હતો. હવે ઘઉંમાં કેવું થાય છે એ જોઈએ. બાકી જે કુદરતને કરવું છે એ તો એ કરવાનો જ છે, આપણું તો કાંઈ ચાલવાનું, આપણે તો મહેનત કરવાની છે. અને ઝાડમાં બી કોઈ પ્રોબ્લેમ નથી, બધા ઝાડ હવે અત્યારે કોળમાં છે. ધીરે ધીરે બધા ઝાડમાં નવી ફૂટ આવે છે. અમુક આંબામાં કોર આવી ગયો છે. આપણે જે તુર લીધી તો હજી થોડીક થોડીક તુર બધા છોડમાં જે લીલી હોય એ હજી બાકી છે લેવાની, એટલે એ થોડોક ટાઈમમાં હવે પાછી સુકાય એટલે લઈ લેશું. હવે જુઓ આપણે ધોરિયામાં ચાલતા ચાલતા જઈએ છીએ ઓલી બાજુ. અને આજે થોડુંક કામમાં નવરાશ હતી એટલે અમે બંને આવ્યા છીએ. અને બીજું એક કહેવાનું ખાસ એ કે અત્યારે પપ્પાની તબિયત એ રીતની છે એટલે ઘરના બધા સભ્યોએ પોતાના પોતાના કામ વહેંચી લીધેલા છે. મમ્મી પપ્પા પાસે 24 કલાક હોય અને અમારા બેમાંથી એક ભાઈ, એટલે આ તો કન્ટિન્યુ એમની પાસે હોય જ તે, કાં હું કાં નાનો ભાઈ હોય. પછી મનીષાને બધું જમવાનું બનાવવાનું, પપ્પાનું અલગ બનાવવાનું, એને એને જે સૂટ થાય એ રીતનું અત્યારે આપીએ છીએ એ બધું. એટલે ઘરનું કામ ને એ જમવાનું ને બધું એની માથે. અને મમ્મી ગાળો પડે એટલે પપ્પાનું કંઈ બીજું આ તે એને માલિશ કરવાની, તો એ બધું શરૂ કરી દીધું છે હવે. અને નાનો ભાઈ તો એ જ્યારે ફિઝિયોથેરાપિસ્ટ આવે તો એ કસરત એ કરાવે અને પછી એક બે વાર એ પોતે જાતે કરાવે. એટલે આ રીતનું હવે પપ્પાને જલ્દી સારું થાય એવા પ્રયત્નો કરીએ છીએ. અને જો કે આ બધાની પ્રાર્થના એટલી બધી કરો છો આ બધા, એટલે મને નથી લાગતું કે વધારે સમય લાગે અને બહુ જલ્દી સારા થઈ જાય છે. જો આપણે કોથમરી પણ સારી એવી થઈ ગઈ. ગયા વર્ષ કરતાં ઘણું રિઝલ્ટ સારું છે આ વર્ષે કોથમરીમાં, કારણ કે ગયા વર્ષે ગોઠણ સુધી હતી, આ વર્ષે કમર સુધી પહોંચી ગઈ છે. ધાણામાં પણ આ વર્ષે રિઝલ્ટ સારું છે. હવે ઓલા પણ પાણી પાઈ દીધેલું છે, થોડુંક પાણી આવેલું છે, એટલે અહીંયા ચલાય એવું લાગતું નથી. આપણે આ રાજગરાના કેરામાંથી નીકળી જઈએ. વરિયાળી પણ સારી એવી થઈ ગઈ છે, અજમા પણ. ને અહીંયા પણ સૂર્યમુખી સારા એવા થઈ ગયા છે. આ ફૂલને બનતા કંઈક મિસ્ટેક થઈ ગઈ લાગે છે. જો આ કઈ રીતનું બન્યું છે ફૂલ, હવે આપણે તો આમાં ખબર ન પડી કે, કારણ કે હવે એને શું પ્રોબ્લેમ થઈ હોય. પણ જોવામાં એવું આવે છે કે આમાં એક ફૂલ નથી, આ ઘણા બધા ફૂલ છે. એટલે આ બધા ફૂલ ખીલશે એટલે આને પોષણ ઓછું મળ્યું છે, એટલે આનો વિકાસ સરખો થયો નથી એવું અનુમાન લગાવી શકીએ આપણે. પણ અહીંયા ઘણા બધા ફૂલ છે, હવે ખીલવાના બાકી છે, ખીલી જશે થોડાક દિવસમાં. કોઈ બી પાકમાં કે છોડમાં રોગ કે એવું કાંઈ છે નહીં, એટલે આપણા માટે સારી વાત છે. નહીં તો આવી રીતે એકલી વાડી હોય એટલે એમાં કોઈ બી કોઈને કોઈ છોડમાં રોગ આવી જાય કે પછી જીવાત આવી જાય, તો આ બધું છે નહીં આપણામાં. અને બધામાં સારો વિકાસ છે અને કંઈ ચિંતા જેવું છે નહીં. અને જો આ મનીષાએ એક જમરૂખ હતું તો એ તોડી લીધું છે, અને હજી એક છે તો એ તોડે છે.
આપ બધાએ પ્રાર્થના કરી એનાથી પપ્પાને ઘણું સારું છે અને આવો નવો સહકાર આપતા રહેજો અને આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. અને અમારાથી બને અમે પપ્પાને સાથ આપીએ છીએ અને બધું ધ્યાન રાખીએ. અને જ્યારે ટાઈમ મળે ત્યારે આવી રીતના વાડીએ થોડીક વાર આવીએ અને વાડીની જોતા જઈએ કેવું છે કેવું નહીં. અહીંયા આવીએ તો મમ્મી પપ્પાની કમી બહુ મહેસૂસ થાય અમને. અંદર ગળતા જ તે એમ થાય કે શું કરશું હવે. મમ્મી પપ્પાને, પપ્પા હારા જલ્દી થઈ જાય તો આપણા બધાની વચ્ચે આવી જાય એવી ઈચ્છા છે અમારી તે, કે બહુ જલ્દી પપ્પાને સારું થઈ જાય.
તમે બધાય તે પ્રાર્થના કરતા રહેજો જેમ આ કરો છો. હું કોમેન્ટ બધાની વાંચીએ છીએ અમે બધા, અને બહુ દિલથી બહુ આમ થાય કે અમારે હારે કેટલા બધા જોડાયેલા છે, કેટલા બધાની પ્રાર્થના છે અમારી હારે કે અમારા પપ્પા જલ્દી સારા થઈ.
તો જુઓ ભાઈ, આજે મનીષાએ થોડુંક બોલ્યા છે. એમનો એમ તો એક બે વિડીયોમાં આવી ગયેલા એ રીતે, પણ હવે અત્યારે બધાને થાય એવું, પણ હમણે ઘણું સારું છે પપ્પાને, એટલે બધાને થોડી થોડી હિંમત આવતી ગઈ છે. અને આજે તમને વિડીયોમાં મમ્મી પણ બતાવીશ અને પપ્પાને પણ એક ઝલક થોડીક બતાવીશ તમને. એમની તો ના જ છે કે મારે નથી આવવું હમણાં વિડીયોમાં, પણ છતાં પણ હવે એમને ખબર વગર હું એક સીન તમને બતાવી દઈશ. અને જો આપણે આ તુર જે બધી વીણી છે એ અત્યારે ધોકાવે છે. થોડુંક હવામાન વાદળછાયું છે એટલે સુકાણી નથી, થોડીક લીલી પડે છે, પણ ધીમે ધીમે થઈ જશે બધું. આપણે સુરેશભાઈ છે એ પાણી વાળે અને લાઇટ ન હોય ત્યારે પછી આ રીતે કામ કરતા હોય છે અને વાડીનું સારું એવું ધ્યાન રાખે છે, એટલે આપણે કાંઈ ચિંતા જેવું છે નહીં. બાકી તો ધીરુ દાદા, બોરડીના સરપંચ સાહેબ, એ બધા આટો ફેરો મારતા હોય એટલે આપણે કાંઈ વાડીની તો ચિંતા બહુ સાચી છે નહીં. અને લસણ પણ ખડ લેવાઈ ગયું છે કાલે, એટલે લસણ હવે સારું એવું કોળમાં આવી જાય છે. આ વચ્ચે વચ્ચે દેખાય એ ધાણા જ છે, કારણ કે ઓલી બાજુ ધાણા રોપ્યા હતા એના બે પાણી માટે આવ્યા હોય તો એ અમુક અમુક જગ્યાએ ધાણા ઉગી ગયેલા છે. એટલે હવે અમે નીકળી જાય અહીંથી અને ત્યાં સુધી તમે વાડીના સીન જુઓ અને પછી મળીએ સીધા ઘરે, બરોબર?
હવે આપણે ઘરે આવી ગયા છીએ. પપ્પાને જોયા તમે બધાએ. અત્યારે ઘણી કન્ડિશન સ્ટેબલ છે. એમની હાથે બેસી શકીએ છીએ, આવી શકીએ છીએ અમે. એક જણો ખંભા ઉપર હાથ રાખીને એ રીતે ચાલી શકે છે ધીમે ધીમે, એટલે ઘણું સારું છે. અને હવે આજે આપણી તમને કીધું હતું કે મમ્મીને બતાવશું ને, તો મમ્મી તે અત્યારે છે તો એ થોડીક વાત કરશે તમને.
સીતારામ, કેમ છો બધા મજામાં? તો આપણે જો આ ઘટના બની ગઈ તો એ તો બધી કેતનભાઈ આપણે તમને વાત કરેલી છે અને આપણે પછી ધીરે ધીરે વિડીયા બનાવશું તારે વાત કરશું નિરાતે. પણ આ આપણે તકલીફ આવી છે તો અત્યારે આપણે એની બધાય ઘરના સભ્યો બધાય તે ફૂલ સેવામાં સહી આપણે પછી જમાડવાનું, દવા ટેમે દેવાની અને આપણે અત્યારે એને ઘણું સારું છે. કેમ કે ધીરે ધીરે બે ભાઈ થોભીને હકાલી શકે છે, એ હાલી શકે છે, પલંગમાંય બેસે છે, બેઠા બેઠા જમે છે, અમુક એક હાથે સમસ્યાથી ખાઈ શકે છે, તો ઘણું સારું છે. અને તમારો બધાયનો અમારો યુટ્યુબ પરિવારનો સાથ સહકાર બહુ સારો છે, તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે એને જલ્દી સારું થઈ જાય અને આપણે જલ્દી વાડીએ વયા જઈએ અને વિડીયા બનાવવા મળી. અને બીજું કે એમના મિત્ર છે તો એનોય તે સાથ સહકાર બહુ સારો મળ્યો છે, તો એનોય તે દિલથી ખૂબ ખૂબ આભાર. અને તમારો બધાનો તે બહુ સાથ સહકાર સારો છે અને તમે બધાએ બહુ પ્રાર્થના કરી છે અને હજી પ્રાર્થના કરજો તો એ જલ્દી સારા થઈ જાય આપણે. અને આ આપણને એક બન્યું છે તો એ બહુ દુઃખ લાગે છે કે આવા વખતે માથે આવું થવું ન જોવે, પણ થયું તો આપણે કાંઈ ભગવાનની મોર આપણું કાંઈ હાલતું નથી. ભગવાનની મરજી હોય એમ જ થાય. આપણને બહુ દુઃખ લાગે છે, પણ આપણે ઘણું સારું છે અને હજી આપણે સારું થઈ જશે. આપણે એટલી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને ઘરના તે બધાય કેતનભાઈ, અભયભાઈ, અમારે કેતનભાઈના ઘરના મનીષા, પછી આપણે મોટી દીકરી અનિતા, નાની દીકરી હરિતા, બધા અવારનવાર રોકાઈ ગયા. અને બધાએ અમારા બા એટલે મારા સાસુ, તો એ અહીંયા હાજરી પૂરી આપે છે. અને બધા જો આ રીતે આપણે એની સેવા કરીએ છીએ. અને અત્યારે તો આપણે કેતનભાઈ વાડીએ જાય છે 2 દીએ 3 દીએ, તો નાના વિડીયા બનાવે છે અને એ જોજો. અને આપણે પછી વાડીએ જાવું એટલે હારા હારા વિડીયા બનાવીને તમને બતાવશું.
બાકી જેમ જેમ મને ટાઈમ મળતો જાય એમ હવે હું પપ્પાને બતાવતો રહીશ અને લગભગ આવતા બે વિડીયોમાં તમારી સમક્ષ લાવી નાખશું અમને. એટલું ખાતરી છે કે હવે એટલું સારું થઈ જ જશે. એટલે આવનારા બે વિડીયોમાં કદાચ હવે પપ્પા તમને જોવા મળશે. અને અત્યારે કે નાનો ભાઈ ફિઝિયોથેરાપિસ્ટ આવેલા છે એટલે કસરત કરાવે છે બંનેથી, અને ઘણી ઇમ્પ્રુવમેન્ટ છે. જે સિચ્યુએશન બની ત્યારે હતી એનાથી લગભગ 50% એટલે કે અડધો અડધ ફેર પડી ગયો છે. પણ હવે આ જે હવે ફેર પડ્યો, હવે રિકવરીનો રેટ ધીરે ધીરે ઓછો થતો જશે અને રિકવરી ધીમે ધીમે આવશે. તો હવે આજના વિડીયોમાં એટલું જ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
અને બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.